સુરતના સરથાણા પોલીસ સ્ટેશન નજીક આવેલી વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. ગત રાત્રે બિલ્ડર ઘુસાભાઈ બુહા ફોર્ચ્યુનર કાર સાથે સોસાયટીમાં ઘૂસી આવ્યા હતા અને અહીં બેઠેલા બાળકો સહિતના લોકો સાથે વાતચીત કર્યા બાદ કારની અંદર જ બેઠા બેઠા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેને પગલે બાળકો સહિત લોકો ભયભીત થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જોકે ફાયરિંગ કરનાર જમીન દલાલની પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી છે. તેણે પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે તેમની પાસે લાયસન્સવાળી ગન છે અને થોડા સમયથી ટેસ્ટિંગ કર્યું ન હતું એટલે ટેસ્ટિંગ કરવા ફાયરિંગ કર્યું હતું. સરથાણા પોલીસ સ્ટેશનની પાછળની સાઈડ પાંચસો મીટરના અંતરે વ્રજરાજ રેસિડેન્સી આવેલી છે અને ગત રાત્રે સાડા નવ વાગ્યા આસપાસ એક કાર ચાલક સોસાયટીમાં ઘૂસ્યો હતો અને સોસાયટીની અંદર પસાર થતા બાદ જ એ ફોર બિલ્ડિંગની બહાર બેસેલા બાળકોને લોકો પાસે રિવર્સમાં ગાર્ડ કાર લાવ્યા હતા. ત્યારબાદ તેમની સાથે કોઈક શખ્સે પૂછપરછ કરી હતી. જોકે ત્યાં બેઠેલા લોકો કંઈ જાણતા ન હોવાનું કહ્યું હતું. કાર ચાલકની બાજુમાં સીટ પર બેસેલા એક શખ્સ દ્વારા લોકો સાથે વાતચીત કર્યા બાદ અચાનક જ પોતાની પાસે રહેલી ગનથી કારમાં બેઠા બેઠા જ હવામાં એક ફાયરિંગ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગના કારણે ત્યાં બેઠેલા બાળકો સહિતના લોકો ડર ડરી ગયા હતા. આ સાથે તે આસપાસના રહેલા લોકોએ પણ હટી જવા માટે કહી રહ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. જે બાબતે પોલીસ સ્ટેશનની પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા સીસીટીવીના આધારે કારના નંબર સહિતની અને ફાયરિંગ કરનારને શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે ગણતરીની કલાકોમાં જ પોલીસે ફાયરિંગ કરનાર બિલ્ડરની ધરપકડ કરી છે, તેમજ ફોર્ચ્યુનર કાર પણ કબજે લીધી છે.